તો ભાઈ ફાઇનલી આપણે બેઠી ગયા છે શિપ બોટમાં. હેલો YouTube ફેમિલી, પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આપણા Vlog જોતા હોય બધા મજામાં જ હોય છે. તો ભાઈ હું ગયો તો સુરત, સુરતનો વિડીયો નથી અપલોડ કર્યો ભાઈ, બે દિવસ પછી થોડુંક, કારણ કે મોડું થઈ જશે. અને ભાઈ સુરતથી આવતા જ અમારા ભાઈબંધોને પ્લાન બની ગયો છે કે ભાઈ ક્યાં જવાનું છે, Diu જવાનું છે. તો હવે ભાઈ હવે જઈશું અમે ચાર જણા છે, તો કાંઈ નહીં, બસ બન્યા રહેજો ફૂલ વ્લોગમાં એટલે તમને મજા આવશે. આપણા મિત્રો ગયા છે પેટ્રોલ પુરાવા, તે પેટ્રોલ પુરાવે છે આગળ. પેટ્રોલ પુરાવી લે એટલે આપણે જવાનું છે Diu, પછી આપણે ત્યાં હવે Diu મળશું. તો ભાઈ દીવનો રસ્તો ભૂલાઈ ગયો છે. એક ભાઈને પૂછ્યું તો ભાઈએ કીધું પાછળ આવેલું છે, અને અમે આગળ જઈએ ગયા.
She moves like a map with no borders, a whisper caught in the wind. I see her boots at the corner cafe, with a notebook and a grin. She's chasing skies I've never.
તો ફાઇનલી મિત્રો આપણે દીવના કિલ્લામાં એન્ટ્રી કરી નાખી છે. તો ભાઈ ઘણો સમય થઈ ગયો હતો, કારણ કે આપણે મોડા નીકળ્યા હતા અને ભાઈ રસ્તા નહોતા ભર્યા એટલા માટે થોડુંક મોડું થઈ ગયું હતું. તો ભાઈ દીવના કિલ્લા પર મારી કીધે હું પહેલી વાર આવ્યો ને ત્યારે ટિકિટ નહોતી, અંદાજે અત્યારે છે ને ભાઈ સો રૂપિયા એકની ટિકિટ થઈ ગઈ છે. તો ભાઈ તમે આવ્યા ત્યારે ટિકિટ હતી કે નહોતી કમેન્ટમાં જણાવી દેજો. ને આ બધા અમારા દોસ્તારો છે, હવે આટા મારે કારણ કે છે ને કિલ્લામાં આવતા આવવા જો, કારણ કે કિલ્લામાં જવાની અંદર સો રૂપિયા ટિકિટ છે. અને આ ભાઈ એમ કે સો રૂપિયાની તો હું સિગરેટ ન પીઉં. ઈ છે અમારો કાલુ મદારી. ભાઈ આપણે જવાનું હતું અંદર, પણ અંદર જવાની મનાઈ છે, કારણ કે બે દિવસ સુધી ના પાડે છે, અલાઉડ નથી. હવે શું કામ નથી અલાઉડ એ તો ખબર નથી. એક ભાઈને પૂછ્યું તો કે કોઈક મોટો વ્યક્તિ આવે છે ને એટલે અલાઉડ નથી બે દિવસ સુધી. તો ભાઈ આ આપણો ધક્કો ફેલ ગયો એટલે કાંઈ વાંધો નહીં. હવે આપણે જવાનું છે નાગવા Beach. તો હવે અમે અહીંથી બધા ભાઈબંધો નીકળશું નાગવા Beach. એટલે અત્યારે અહીંયા થોડા ઘણા ફોટા પાડી લે પછી નીકળશું અમે નાગવા Beach. તો ગાઈસ અમારા બાઇકમાં નહોતું દીવનો કિલ્લો એટલા માટે ફેર્યા નહીં ને હવે અમારે જવાનું છે નાગવા. તો ભાઈ જો ઉતરી ગલી કટી જેવું મોટું કરીને હવે જઈએ છે બધા. કાંઈ નહીં ભાઈ, જે ફરવા આવ્યા હતા એ ન ફરવાનું તો કાંઈ નહીં, હવે નાગવા Beach જઈશ. બન્યા રહેજો આપણા વ્લોગમાં. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે નાગવા Beach. હું ને ઘણો નીકળી ગયા છે ને ભાઈ જો આનું લોકેશન અને વ્યૂ અને પબ્લિક ભાઈ જો મારી કીધે હું પહેલી વાર આવ્યો ને ત્યારે ભાઈ પબ્લિક દુનિયાની હતી, વધારે હતી કાં ને આખરે ઓછી છે, પણ તોય તે હવે આપણે હા જો
આખરે ઓછી છે. એનું કારણ છે કે આવે છે.
ચાર ભાઈબંધની ટિકિટ કાપી નાખી છે. હવે અમારે જવાનું છે ભાઈ શિપ બોટમાં. તો અમારા કબીરભાઈ તૈયાર થઈ ગયા છે. સેફ્ટી બેલ્ટ પહેરવું પડશે એટલે સેફ્ટી બેલ્ટ પહેરાવે છે.
આવી ગયો ભાઈ, રાહુલે પહેરી લીધું ફાઇનલ.
તો ભાઈ સેફ્ટી બેલ્ટ તો પહેરવું પડે. તો ફાઇનલી આપણે સેફ્ટી બેલ્ટ પહેરી લીધું ને હવે જવાનું છે આપણે શિપ બોટમાં અંદર. તો જોઈએ આપણે આજે ભાઈ પહેલી વાર છે ને ભાઈ શિપ બોટમાં બેસીએ છે. આટલો મોટો થયો ભાઈ, હજી સુધી શિપ બોટમાં બેસ્યા નથી. સેફ્ટી બેલ્ટ પહેરી લીધું છે. પંખો ભાઈ પંખો અમારે રિપેરિંગ છે હો ભાઈ. બોટમાં જાય ને એટલે બધું આવડે. બેઠે રાખો સ્પીડ બોટ.
આ ભાઈ જો કાક કેવા માંગે.
શું ભાઈ કહેવા માંગુ? તો બસ એ ભાઈએ કીધું એટલું કરી નાખો. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. પહેલી વાર બેઠા છે, શું થાય ભાઈ ગજબ નું. ઓ ભાઈ આવે આવો. આ તો ભાઈ ફાઇનલી આપણે બેઠી ગયા છે શિપ બોટમાં. અને ભાઈ એટલી મજા આવે છે કે તમે વાત પૂછો માં. ખાલી એનું વ્યૂ જોવો તમે ખાલી. તને. હવે આપણે Nagova Beach ફરી લીધા છે ને હવે આપણે જવાનું છે મહાદેવનું મંદિર છે, ત્યાં શિવલિંગ છે મહાદેવની. ત્યાં આજે ભાઈ આજે પહેલી વાર જઈએ છે. તો બસ તમે પણ બન્યા રહેજો, તમને પણ મહાદેવના દર્શન કરાવો. તો બસ આગળ જઈએ હવે. મહાદેવની શિવલિંગ છે ત્યાં જવાનું છે અંદર. હું તમને બતાવું શિવલિંગ. આપણે તો ભાઈ પહેલી વાર આવ્યા, તમે કેટલી વાર આવ્યા કોમેન્ટમાં જણાવી દેજો. જઈએ છે. બોટ બોટ બહાર કાઢી લીધા છે, હવે અંદર જઈએ. અને ભાઈ પબ્લિક તો એટલી છે ને કે વાત જ નહીં. જો પાણી નથી ભર્યું, નકર પાણી ભર્યું હોય ને તો એક નંબર લાગે. પાણી નથી, પાણી ઓવર છે. તમને દેખાડું પાણી. જો પાણી ભરાય એટલે અંદર આવે, હજી પાણી ભરાણા નથી. હવે કરીએ મહાદેવના દર્શન અને તમને પણ કરાવો. તો ફાઇનલી અમે ગંગેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે. અને ભાઈ થોડું કામકાજ ચાલુ છે અત્યારે, તો લગભગ નવું મંદિર પણ બને છે. જો ભાઈ, તમને પણ મહાદેવના દર્શન કરાવી લીધા છે. તો બસ આપણે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બસ હવે જઈએ આગળ. હવે ક્યાં જઈશું? હવે બધી પર ભાઈ પેલા દેવી જઈ આવ્યા, પછી નાગે નાગવા જઈ આવ્યા ભાઈ, અને હવે પછી આપણે મહાદેવના દર્શન પણ કરી લીધા છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો હવે અહીંથી જ આપણા વ્લોગને પૂરો કરીશું. તો ભાઈ, તમને અમારો Vlog સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને બાકી તો હવે આવા નવા Vlog આવતા રહેશે. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય માતાજી.